માટે ખુશખબર સવારે વાગ્યા સુધી રમાશે ગરબા નવરાત્રીમાં મહત્વની જાહેરાત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની જાહેરાત હવે ગુજરાતની ભોળી જનતા સવારના પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે ગુજરાતની પ્રજા એટલે ઉત્સવ પ્રિય ગુજરાતની જનતાને ઉત્સવમાં લગાડી સરકારનો ભૂલો છુપાવાનું કારસો હવે ગુજરાતની ભોળી જનતા સવારના પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની જાહેરાત કરી કે હવે ગુજરાતની ભોળી જનતા સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકશે નમસ્તે જય અંબે નવરાત્રીનો પાવન અવસર આવનારા દિવસોમાં આવી રહ્યો છે મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાવા માટે ગુજરાતના સૌ નાગરિકો તૈયાર થઈ ગયા છે નવરાત્રીના આ પાવન અવસરે સૌ ખેલૈયાઓ દિલ મૂકીને મા અંબાની ભક્તિને શક્તિમાં રંગાઈ શકે ગરબે ગુમી શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકારે છેલ્લા અનેક વર્ષોથી નવરાત્રિ મોડે સુધી રમી શકે સાથે સાથે મોડી રાત સુધી નાના નાના વેપારીઓ ફેરિયાઓ અને જે લોકો દરરોજ આ કામ કરીને એમનું પરિવાર ચલાવે છે તેમનો ધંધો રોજગાર ચાલી શકે તેની બી ચિંતા કરવામાં આવતી હોય છે આ વર્ષે માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વેપારી નાના વેપારીઓ દુકાનોવાળા રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે દસ દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક નવરાત્રી બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક ડીજે બેન્ડ આ બધું આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે આપણા રાજ્યની અંદર મોડે સુધી ગરબા તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને સો ટકા વિશ્વાસ છે સૌ લોકોને ફરી એકવાર જઈ અંબે અને આપ સૌ લોકોને નવરાત્રીની ખૂબ ખૂબ શુભકામનાઓ હું હમણાંથી જ આપું છું નવરાત્રિમાં દિલ મૂકીને આપ સૌ લોકો મા અંબેની ભક્તિ કરી શકો તેવી આપ લોકોને ખૂબ ખૂબ શુભકામના